મોતીતળાવ વિસ્તારમાં આવેલ જે જે ટ્રેડર્સમાં 2,30,000ની ચોરી કરનાર પાંચ શખ્સો પૈકીના મુખ્ય બે તસ્કરોને 1.5 લાખના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. શહેરના મોતીતળાવ વિસ્તારમાં આવેલ જે જે ટ્રેડર્સ નામની પેઢીમાં ગત 15 જાન્યુઆરીના રોજ છાપરાના ભાગેથી ઘૂસી ટેબલના ખાનામાં રાખેલ રોકડા રૂપિયા 2,30,000ની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ જાન મોહમ્મદભાઈ બોરડીવાળાએ બોતળા પોલીસ મથકે નોંધાવી હતી, જેના અનુસંધાને પોલીસે તપાસ હાથ ધરી હતી. તે વેળાએ બે શખ્સો મોતીતળાવ રોડ ઉપર શંકાસ્પદ હોવાની માહિતી મળતા પોલીસે બંને શખ્સોને અટકાવી તેની પાસેની થેલી ચેક કરતા તેમાંથી રોકડા રૂપિયા 1,47,000 મળી આવતા પોલીસે અટકાયત કરેલ શાહરૂખ ઉર્ફે કાચબો મહેબૂબભાઈ પઠાણ અને મહેબૂબ અલીભાઈ જુણેજાની આકરી ઢબે પૂછપરછ કરતા બંને ઇસમોએ તેના અન્ય સાથીદાર કાળુ હિંમતભાઈ ગોહેલ, અશોક ઉર્ફે દાઢી મંગાભાઈ ચૌહાણ અને સાજિદ સાથે મળી ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે અન્ય ચોરીમાં સંડોવાયેલ ત્રણ ઇસમોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
તારું નામ રાખો બાજુ બાજુમાં.
ગઈ તારીખ 15/1/19ના રોજ ફરિયાદી જાન મોહમ્મદભાઈ બોરડીવાળા કુંભારવાડા જે જે ટ્રેડર્સ નામની ઓફિસ ચલાવે છે, તેમની ઓફિસમાંથી 2,30,000 રૂપિયાની ચોરી થયેલ, જેની તપાસ પીએસઆઈ અગ્રવાલ સાહેબ પાસે હોય. એ તપાસમાં આજ રોજ અમો સાથે હતા અને ડીસ્ટાફના પોપંસ ભીખુભાઈ તેમજ હિરેનભાઈ મહેતાને બાતમી રાહ હકીકત મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ બે ઈસમો કુંભારવાડા રામાપીરના મંદિર પાસે ઊભા છે. જે હકીકત આધારે તેઓને બંનેને પકડી તપાસ કરતા ગુનાનો એકરાર કરેલ અને બંને પાસેથી 1,47,000 રૂપિયા કબજે કરવામાં આવેલ છે.
કોણ કોણ આરોપીમાં કોણ કોણ?
આરોપીમાં એક છે શાહરૂખ ઉર્ફે કાચબો મહેબૂબભાઈ પઠાણ અને 2 નંબર મહેબૂબ અલીભાઈ જુણેજા, રે મોતી તળાવ.
આ બે અહીંયા જે જે ટ્રેડર્સમાં નોકરી કરતા હતા કે?
ના, નોકરી નહોતા કરતા.